નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ દ્વારા પ્રથમ વખત સમૂહ જનોઈનું સફળ આયોજન. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા સૌ પ્રથમ વખત તારીખ 16/11/2025 રવિવારના રોજ ભૃગુ ઋષિ મંદિરમાં સમૂહ જનોઈનું આયોજન કરેલ, જેમાં સાત બટુકોને ઉપનયન સંસ્કાર આપવામાં આવેલ. આ પ્રસંગે અતિથિ વિશેષ રજનીકાંત રાવલ, પ્રમુખ હેમંત શુક્લ, ઉપપ્રમુખ જયેન્દ્ર ભટ્ટ, પરેશ ભટ્ટ, મહામંત્રી રાજુ ભટ્ટ, મહિલા પ્રમુખ હેમાબેન શુક્લ, કેશવભાઈ, હેમલ દવે, અમરીશ દવે સાથે કાર્યક્રમમાં પૂર્વ પ્રમુખ અનિલભાઈ પંડ્યા, દક્ષિણ ગુજરાત બ્રહ્મ સમાજ પ્રભારી યોગેશભાઈ જોશી, ગિરીશભાઈ શુક્લ, ચેનલ નર્મદાના ડિરેક્ટર ઋષિભાઈ દવે, વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંત કાર્યાધ્યક્ષ અજયભાઈ વ્યાસ, શૈલેષભાઈ દવે, રાજુભાઈ દેસાઈ, જાગેશ પંડ્યા તેમજ બ્રહ્મ સમાજના કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા અને દરેક ભૂદેવોના સહયોગથી જનોઈ કાર્યક્રમ સફળ થયો હતો. Star India TV news, Bharuch, reporter Jayendra Bhatt, જિલ્લા ભરૂચ.